તો રોયલ્ટીની વિસંગતતા સહિત અલગ અલગ પડતર પ્રશ્નોને લઈને ગુજરાત સ્ટોન ક્વોરી ઉદ્યોગકારો આજથી હડતાળ પર છે. ત્યારે દ્વારકામાં યોજાયેલી સામાન્ય બેઠકમાં ક્વોરી ઉદ્યોગકારોએ હડતાળ પર જવાનો નિર્ણય કર્યો છે અને ઉદ્યોગકારોની માંગ છે કે જે ખનીજમાં ગૌણ ખનીજમાં ઇસી નહીં હોવી જોઈએ અને સરકારમાં લેખિતમાં જ આ મુદ્દા આપવામાં આવ્યા છે. આ મુદ્દાનો ઉકેલ લાવવાની સરકાર લેખિતમાં બાહેંધરી આપે, જ્યાં સુધી માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી હડતાળ યથાવત રહેશે.
અમારી અઠ્ઠાવીસ તારીખે દ્વારકા મુકામે સામાન્ય સભા મળી અને તેમાં ગુજરાતમાંથી બે હજાર ક્રશરના માલિકો હાજર રહ્યા, એટલે કે સો ટકા હાજરી રહી અને આ ઉદ્યોગની અંદર પડતી મુશ્કેલીની ચર્ચા કરવામાં આવી. અમને જે સાઠ ટકા કોરી ગુજરાતમાં અત્યારે ઈસીના કારણે બંધ કરવામાં આવી છે, એના ટેકાની અંદર અમે બાકીની ચાલીસ ટકા કોરી પણ સરકારે બંધ કરવાની અમને ફરજ પાડી છે. એટલા માટે અમે આ કોરી ઉદ્યોગ બે બે દસ ચોવીસથી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે. આ બધાના કારણે અમને અમારી જે માંગણી છે કે આ ગૌણ ખનિજની અંદર ઈસી બે હજાર સોળ સુધી તો હતું જ નહીં, તો પહેલાં ચાલતું હતું, અત્યારે કેમ એને દાખલ કરવામાં આવ્યું છે? તો અમારો મુખ્ય માંગણી ઈસી આ ઉદ્યોગમાંથી ગૌણ ખનિજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ.